આ દેશમાં સંઘ, જનસંઘ કે ભાજપા, એમની પ્રકૃતિ છે તોડવાની. આ દેશમાં ક્યારેય તે આ વિચારધારાના લોકોએ કે નેતાઓએ આ દેશમાં જોડવાની વાત કે એના લગતા વિચારો ક્યારેય કર્યા નથી. હંમેશા તોડો અને રાજનીતિ કરો. આઝાદી પહેલા પણ એને તોડવાની ભૂમિકામાં તરફદારી કરેલી, આઝાદી બાદ પણ વિપક્ષમાં બેસીને પણ એને તોડવાની ભૂમિકા ભજવેલી. ઝેરીલી વિચારધારા, કોઈ સંપ અને ભાઈચારાથી કોઈ જીવન જીવે પણ એને પસંદ નથી. આવી વિચારધારાવાળી પાર્ટી, એનો ઇતિહાસ દેશની સામે છે. તોડવામાં એ માહિર છે. એને વિપક્ષમાં બેઠેલા નેતા હોય તો એ તોડવાનું કયો, એ તોડી નાખશે. સત્તામાં બેઠેલા પોતાના અત્યારના આગેવાનોને એકબીજાને તોડવાનું કયો, તોડી નાખશે. પણ બેને ભેગા કરવાનું કામ કે જોડવાનું કામ આ વિચારધારાને ક્યારેય સુસંગત નથી, એની પ્રકૃતિમાં નથી, એના પ્રાણમાં નથી. આમની પાસેથી કેટલી અપેક્ષા રાખવી પડે દેશને, એ દેશે બરાબર પહેલા સમજવાની જરૂર છે. આ તોડવાની ભૂમિકા, ધર્મ ધર્મની સામે ભટકાવવાની ભૂમિકા, સમાજ સમાજની સામે ભટકાવવાની ભૂમિકા, નેતા નેતાની સામે ભટકાવવાની ભૂમિકા પણ ક્યારે કરશે? શક્તિશાળી નેતાઓને ભટકાવશે, શક્તિશાળી સમાજને ભટકાવશે અને તોડવાની કામગીરી કરે અને સફળતાના શિખરો સર કરે. આ પ્રકૃતિ છે સંઘ, જનસંઘ અને ભાજપાની. આ સિલસિલો એનો અટકતો નથી. ધીરે ધીરે પોતાના પક્ષમાં કે જે કેડરબેઝ પાર્ટી કહે છે, જે શિસ્ત અને અનુશાસનમાં માનનારી પાર્ટીના નેતૃત્વ એની જે કહે છે એ મોટી ઠેસી મારે છે. એ પાર્ટીની અંદર એક કોમ કે જે ગુજરાતની ભદ્ર કોમ, એ પાટીદાર સમાજને તોડવાનું કામ આજની તારીખે ચાલુ છે. અનેક ઉદાહરણ તમારી પાસે છે. કેશુભાઈને બબ્બે વખત પાર્ટીના મુખ્યમંત્રી પદેથી કાઢ્યા તો એ તે શિરમોર નેતાઓએ કાઢ્યા છે. આનંદીબેનનું 5 વર્ષનું વર્ષ ટર્મ ન પૂરી કરવા દીધી, એ પણ શિરમોર નેતાઓએ ભારતીય જનતા પાર્ટીને કાઢ્યા છે. આ પાટીદાર પૂરતી વાત નથી કરતો. સામાન્ય સમાજ એ સમજે કે પાટીદારનો રેલો અન્ય સમાજ ઉપર ક્યારે આ લોકોએ વીંઝણો મારી દેશે એનું કાંઈ નક્કી નહીં, કારણ કે જ્યારે શક્તિશાળી બને છે ત્યારે એના ઉપર વીંઝણો લાગે છે. આજે અમરેલી જિલ્લાની અંદર દિગ્ગજ નેતા નારાયણ કાછડિયા અને દિલીપ સંઘાણી સામે વેકરિયાને ધરી દીધા. જુનાગઢની અંદર કિરીટ પટેલ સામે અન્ય એક આગેવાનને ધરી દીધા. જેતપુરની અંદર દિગ્ગજ નેતા જયેશ રાદડિયાની સામે અત્યારે પ્રશાંત કોરાટને ધરી દીધા. વિરમગામની અંદર ધારાસભ્ય શ્રી હાર્દિક પટેલની સામે વરુણ પટેલને ધરી દીધા. તમે જુઓ, ભારતીય જનતા પાર્ટીની મનસા કેટલી મેલી છે કે ભદ્ર સમાજને તોડવા માટે એના જ સમાજના આગેવાનોને સામે મૂકી અને સમાજને પૂરો કરી નાખો. આ સમાજને પૂરો કરવાની માનસિકતાથી અન્ય સમાજે પણ ચેતવાની જરૂર છે.
પટેલ સમાજનો રેલો એને ખતમ કરી અન્ય સમાજ પણ બચી શકે એમ નથી, કારણ કે જનસંઘ, જંગ અને ભાજપાની પ્રકૃતિ છે તોડવાની. આ તોડવાની ભૂમિકામાં આગળ વધી રહ્યા છે. તમામ સમાજે, ગુજરાતનો ભદ્ર સમાજ, નાનો સમાજ, મોટો સમાજ કે પછી અન્ય કોઈ વ્યક્તિ, તમામની માટે આ લાલ બત્તી બરાબર આ પરિસ્થિતિ રાજકીય રીતે ગુજરાતમાં બની રહી છે. ફરી ફરીને ચિંતન કરવાનો વિષય 6 કરોડ ને 40 લાખ લોકોનો છે કે જેની પ્રાણ પ્રકૃતિની અંદર તોડવા સિવાય કંઈ વાત નથી. એની પાસે જોડવાની અપેક્ષા રાખીએ તો મને લાગે છે કે આપણી એનાથી મોટી ભયંકર ભૂલ ક્યારેય ન હોય. ચિંતન કરીએ.